નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. pavijetpur તાલુકાના કલારાણી ગામે એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના પાંચમા સ્થાપના દિનની ઊજવણી. pavijetpur તાલુકાના કલારાણી ગામે આવેલ ચંદ્રમૌલી ફાઉન્ડેશન અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી દ્વારા સંચાલિત એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના પાંચમા સ્થાપના દિનની ઊજવણી રંગેચંગે કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. તેમણે જણાવ્યું હતું કે chhota udepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં રાજ્યના તત્કાલીન શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ચંદ્રમૌલી ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટીઓને આદિવાસી સમાજના દીકરાઓ અને દીકરીઓને વધુ અભ્યાસ માટે અન્ય જિલ્લામાં ન જવું પડે તે માટે કોલેજ ખોલવા માટે ભલામણ કરી હતી, જેના પરિણામ સ્વરૂપે કોલેજની 2021માં શરૂઆત કરવામાં આવી હતી. શરૂઆતના વર્ષમાં કોલેજમાં ત્રણ વિભાગમાં કોર્સમાં 350 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, જ્યારે આજે 2025માં નવ વિભાગના કોર્સમાં 3000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના નવા વરાયેલા કુલપતિ પ્રો હરીશભાઈ કટારિયા પણ પાંચ જિલ્લામાં ચાલતી કોલેજમાં પૂરતું ધ્યાન આપી યુનિવર્સિટીને ચાર ચાંદ લગાવવાનું કાર્ય કર્યું છે. chhota udepur જિલ્લામાં આદિવાસી સમાજના દીકરા દીકરીઓને એક જ વિભાગમાં અભ્યાસક્રમ સાથે સ્પોર્ટ્સમાં આગળ લાવવા આહવાન કર્યું હતું. તેના માટે રાજ્ય સરકાર તરફથી તમામ સહયોગ આપવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. આદિવાસી સમાજના દીકરા દીકરીઓને સારા શિક્ષણ સાથે જરૂરી તમામ સગવડો પૂરી પાડવામાં રાજ્ય સરકાર કટિબદ્ધ છે તેમ તેમણે જણાવ્યું હતું. chhota udepur જિલ્લામાં કોઈ યુવાન ડ્રગ્સના રવાડે ન ચડે તે માટે જિલ્લા પોલીસ તંત્ર અને સામાજિક આગેવાનો ભેગા મળી સંકલ્પબદ્ધ બને તેવી પણ ટકોર ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ કરી હતી. એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના પાંચમા સ્થાપના દિનની સૌ ટ્રસ્ટીઓને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ રેલવે મંત્રી, રાજ્યમંત્રી અને પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ, વેચાતભાઈ બારિયા, chhota udepur જિલ્લા એસપી ઇમ્તિયાઝ શેખ, એએસપી ગૌરવ અગ્રવાલ, કોલેજના પ્રમુખ ભરતસિંહ ગોહિલ, ટ્રસ્ટી રવિન્દ્ર સરવૈયા, ઉપેન્દ્રભાઈ રાઠવા, શોભનાબેન રાઠવા, chhota udepur નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, જિલ્લા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, રાજકીય સામાજિક આગેવાનો સહિત કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.